તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, આટલા દિવસ સુધી આપણે એકવાર જરૂર સાંભળ્યું છે કે ભાઈ ચોરની ટોળકી આવી છે અને ચોર આવ્યા છે, ચડ્ડી બનિયાનવાળા ચોર આવ્યા છે, કોઈના ઘરમાંથી બાઇકો ઉઠાવી જશે. આ વાત આપણે સોશિયલ મીડિયામાં ઘણી બધી સાંભળી છે. પણ સાહેબ, તમને આજે એવી વાત કરવાનો છું કે ખરેખર આ જે ચોર છે એ લગ્નમાં આવ્યા છે ને લગ્નવાળાને ભાઈ ખબર નથી કે આ ચોર કઈ રીતે બન્યા છે. કેમ કે આ જે ભાઈ તમને દેખાય છે, આ ચોરની એક ટુકડી છે અને આ ટુકડીને પકડી નાખી છે પોલીસ સાહેબે. એક જ ટોળકી પણ ત્રણ જગ્યાએ ચોરી કરતી હતી મારા ભાઈઓ. અમરેલી, આણંદ અને એક બીજો પણ વિસ્તાર છે, એની અંદર આ ટોળકી સક્રિય થઈ હતી અને લગ્નની અંદર સગીરાઓને મોકલતી હતી ને જે સગીરાઓ હતી ભાઈ, એ ખાસ કરીને જે સોના ચાંદી હોય એની ચોરી કરતી હતી ને ત્યારબાદ પોલીસ સાહેબોએ એમની ધરપકડ કરી છે. આજે ભાઈ તમને દેખાય છે એની અને સાથે સાથે સોના ચાંદીની જે ચોરી કરી છે એ પણ પકડાઈ છે ને એક સાથે ભાઈ ત્રણ જગ્યાએ ચોરી કરી હતી અને એમની એક ગેંગ હતી ભાઈ, સગીરાઓને તૈયાર કરીને મોકલવી અને તે ત્યાં જઈને ચોરી કરીને આવતા. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, જેથી કરીને આપણી ચેનલ છે આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી કે વિડીયો ક્યાંનો ને ક્યાંથી વાયરલ થયો છે. બાકી મળતી માહિતી મુજબ હું તમને જણાવી રહ્યો છું કે આ માહિતી છે એ આણંદ જિલ્લા અને એની સાથે સાથે નવસારી, આ એ જગ્યાનો મિત્રો આ વિડીયો છે કે જ્યાં એક જ ટોળકીએ ત્રણ જગ્યાએ ચોરી કરી હતી ને ત્યારબાદ પોલીસ સાહેબોને ખબર પડે છે ત્યારે એમની ધરપકડ કરી છે. તો ખાસ કરીને જો તમે લગ્ન પ્રસંગમાં જાઓ છો તો હંમેશા માટે તમારી પાસે જે સોનું ચાંદી હોય એનું ધ્યાન રાખવું જોઈએ અને ખાસ કરીને તમારી આજુબાજુ જે સગીરા હોય એનું પણ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે આ જે ટોળકી હતી એ સગીરાઓ પણ ત્યાં જઈ અને ચોરી કરતી હતી. તમે વિચારી શકો છો ભાઈ કે કેવો જમાનો આવ્યો છે. તો ખરેખર આવા લોકો ઉપર કાર્યવાહી તો થઈ જ રહી છે, પોલીસ સાહેબો કાર્યવાહી કરી જ રહ્યા છે, પણ આવનારા સમયમાં કોઈ આવું ન કરે એ માટે ખાસ કરીને આ વિડીયો તમે જોઈ લીધો હશે. તો બસ મારા ભાઈઓ, આજ માટે આટલું રાખીએ છીએ. હવે આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બાકી તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે આ ભાઈ પકડાઈ ગયો છે અને સોનું ચાંદી હતી એ બધી જપ્ત કરી નાખ્યું છે. તો ખાસ કરીને લગ્ન પ્રસંગમાં તમે સુરક્ષિત રહો, સલામત રહો. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.